મિત્રો તમારી લોકોની ચેનલની જાહેરાત કરવામાં મને મિત્રો યુટ્યુબ તરફથી Warning મળી છે. બોલો હવે હવે હું જાહેરાત કરું કે ના કરું, પણ જે લોકોની વિડીયો આવેલી છે એમની તો આપણે આજે જાહેરાત કરવી જ પડશે. પણ આગળ એના માટે કઈ રીતે આપણે લોકોની હેલ્પ કરશું અને આપણી ચેનલની પ્રોબ્લેમ વધારે ના થાય એના માટે મેં અલગથી એક અંદાજ વિચાર્યું છે, તો એની પણ આખી બધી માહિતી તમને આપું છું મિત્રો. તો આ મેં ભૂલ કઈ રીતે થઈ છે ને Warning મને કઈ રીતે યુટ્યુબની મળી છે એની બધી માહિતી આપું છું ને જે વિડીયો અપલોડ કરવામાં આવેલા છે જાહેરાત માટે એની પણ વિડીયો બેક જોઈ લો મિત્રો અને સપોર્ટ કરી લેજો. ચલો આગળ વધીએ મિત્રો આપણે.
અમારી યુટ્યુબ ચેનલ છે વઢિયારી મોરલો. તો મિત્રો, આ ચેનલમાં મને ખૂબ તકલીફ પડી હતી. મને
છે ટ્રાવેલ વિથ ગૌમી. તો તમે પણ અમને સપોર્ટ કરો અને જય.
તો મિત્રો આજે જે મેમ્બરો આવ્યા છે એમની આપણે વિડીયો લાવી દીધી છે અને આજે આપણે અપલોડ કરી લઈએ. પણ એક મિત્રો ખાસ તમને એ પણ જાણ કરી દઉં કે મેં આજે તમારા માટે જે વિડીયો બનાવી એની અંદર મને એક Warning પણ મળી છે યુટ્યુબ તરફથી, કારણ કે તમે કોઈ લોકોએ એવી પણ વિડીયો મને મૂકી જે અન્ય જગ્યાએ પ્લેટફોર્મની અંદર મિત્રો અપલોડ કરી હોય તો પ્રોબ્લેમ મને ચેનલની અંદર થઈ શકે છે. પણ તમે જે લોકોએ મને આજ સુધી વિડીયો મૂકી છે, હું જે વિડીયો છે તો આજે મારે અપલોડ કરવી જ પડશે, કારણ કે અમુક લોકોની વિડીયો રહી જાય તો મિત્રો એમને ખોટું લાગે. પણ મિત્રો ખાસ તમને એ લઈ કહી દઉં કે હું તો તમારા માટે મિત્રો એક મદદ ટાઈપ મિત્રો વિડીયો બનાવું છું, પણ આપણને ક્યાં ખબર હોય છે કે યુટ્યુબને શું ગમે છે એમ, કારણ કે યુટ્યુબ તરફથી Warning આપણને ક્યારે મળે મિત્રો કે આપણી કોઈ ભૂલ કરી હોય ત્યારે મળે. હવે ભૂલ તમે કરી છે કે મેં કરી છે એ તો મને પણ મિત્રો ખબર નથી, કારણ કે તમે મને વિડીયો મૂકી છે અને એ વિડીયો મેં મારી ચેનલની અંદર અપલોડ કરી છે. હવે ભૂલ મેં કરી છે કે તમે કરી છે એ તો મને પણ ખબર નથી મિત્રો, એ તમને ખબર હોય મિત્રો, કારણ કે આ હું તમારા એક વિશ્વાસ ઉપર હું આપણી ચેનલની અંદર દરેક વિડીયો બનાવીને મૂકું છું. પણ તમે વિડીયો અન્ય કોઈ પ્લેટફોર્મની અંદર મૂકી હોય ને કોઈ જગ્યાએ ત્યારે મારી ચેનલની અંદર મિત્રો આ પ્રોબ્લેમ થાય. અને મેં મિત્રો પહેલેથી પણ તમને કીધેલું હતું કે મિત્રો ખાસ કરીને ઓરિજિનલ કન્ટેન્ટ મને મૂકજો, જેથી મારી ચેનલની અંદર પ્રોબ્લેમ ના આવે. મને Warning જ મળી છે, કોઈ ટેન્શન લેવાની પણ જરૂર નથી, પણ આગળ રિસ્ક મારા માટે બને છે એટલે હું વિડીયો બનાવીશ. મને ઇન્સ્ટાગ્રામની અંદર મૂકજો, પણ ઇન્સ્ટાગ્રામની ડાયરેક્ટ સ્ક્રીન રેકોર્ડિંગ જ બનીશ. આખી પ્લેટફોર્મની અંદર જેવી રીતે આખો આ ભાગ તમને દેખાડું છું દરેક મિત્રોના, એ ટાઈપ હવે મિત્રો નહીં દેખાડું. આપણે જે સ્ક્રીન રેકોર્ડિંગ જેવી રીતે હું યુટ્યુબની તમને માહિતી આપું છું એવી રીતે ઇન્સ્ટાગ્રામની અંદર જે પણ વિડીયો આવેલા હશે તમારા જે જાહેરાત માટે એ લાઈવ પ્રૂફ અહીંયા સાઇટમાં દેખાડીશ અને હું સાથે ખુદ તમારી ચેનલને પણ રિવ્યૂ કરીશ, જેથી તમને મિત્રો વ્યૂઝ મળશે અને તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી પણ યુટ્યુબની અંદર દેખાશે. તો એ પણ બહુ સરસ છે તમારા માટે. પણ જે આખી વિડીયો તમે મને મૂકો છો હું યુટ્યુબની ઉપર છે ને હવે અપલોડ નહીં કરું. જે મારા ઇન્સ્ટાગ્રામની અંદર તમે મૂકો છો ને ત્યાંથી ત્યાંથી સ્ક્રીન રેકોર્ડિંગ કરીને હું વિડીયો થોડો તમારો પ્લે કરીશ, તમારા અકાઉન્ટ બતાવીશ તમે મને જે વિડીયો મૂકી છે, તમારી ચેનલ વિશેની જાહેરાત હશે, એ બધું મારા મોઢે પણ કહીશ ને તમારી વિડીયો પણ સાઇટમાં દેખાડીશ. એ ટાઈપની મિત્રો હેલ્પ કરીશ મિત્રો, કોઈએ ખોટું લગાડવું નહીં મિત્રો. તમે ખુદ પણ એવું ના વિચારતા હો કે ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલ મિત્રો ડિલીટ થાય, અને હું પણ મિત્રો એવું મગજમાં ના વિચારું. આ એટલા માટે જ મેં આટલી બધી વિડીયો અપલોડ કરી છે, એક તમારા ઉપર વિશ્વાસ રાખીને એમ. પણ મને Warning મળી એટલે મેં મિત્રો વિડીયો થોડાક ઓછા કર્યા છે. વિડીયો આપણે સો ટકા આપણને કોઈ ટેન્શન નથી, પણ આગળ પ્રોબ્લેમ ના થાય આપણી ચેનલની અંદર વધારે, એટલા માટે વિડીયો ડાયરેક્ટલી આખી વિડીયો હું અપલોડ નહીં કરું. બાકી મિત્રો ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો મૂકવાની છે, જે ટાઈપ દરેક લોકોએ બનાવીને મૂકી છે એવી ટાઈપ મૂકવાની છે. તમારી ચેનલની જાહેરાત સો ટકા થશે, પણ આખી વિડીયો યુટ્યુબની અંદર હું અપલોડ નહીં કરું. તો ચલો, આ લોકોએ મને જે વિડીયો બનાવીને મોકલી છે એમની પણ મિત્રો ચેનલને સપોર્ટ કરજો, જેથી મિત્રો એ પણ આગળ જાય અને એકબીજાના સપોર્ટ વગર તો કોઈ પણ મિત્રો આગળ જતું નથી. અને હા, કોઈ નજીકના લોકો છે તે મારી સાથે વિડીયો બનાવી શકે છે, કારણ કે એમને વધારે સપોર્ટ મળે. કારણ કે જે લોકો સાથે હોય એની કનેક્શન આખું મિત્રો અલગ વાત છે અને વિડીયો સાઈડમાં આવે એ મિત્રો આખી અલગ વાત છે. તો જે લોકો નવા છે કે એમને એવું લાગે તો મિત્રો નજીકના હોય તો મિત્રો મારી સાથે મિત્રો આવીને પણ મિત્રો વાત મતલબ વિડીયો બનાવીને આપણી ચેનલમાં અપલોડ કરવામાં આવશે. તો ચલો આ મિત્રોને સપોર્ટ કરજો, એમના વિડીયો અને એમની ચેનલના વિડીયો છે આપણે જોઈ લઈએ અને એમને સપોર્ટ કરજો મિત્રો.
તો જય માતાજી મિત્રો, છો આપનો ભવન ઠાકોર અને અમારી યુટ્યુબ ચેનલ છે વઢિયારી મોરલો. તો મિત્રો, આ ચેનલમાં મને ખૂબ તકલીફ પડી હતી મોનોટાઈઝમાં, પણ રમેશભાઈ અમારી ચેનલને મોનોટાઈઝ કરી આપી હતી અને ખૂબ મહેનત કરી હતી રમેશભાઈ એમ. તો મિત્રો, રમેશભાઈ સોનેતવાળા જય ગોગા ટેકનિકલનો ખૂબ ખૂબ આભાર અને હજુ પણ સપોર્ટ કરી રહ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમામ મિત્રોને સપોર્ટ કરી રહ્યા છે એ પણ ફ્રી, બરાબર. તો આવો મોકો કોઈ આપે નહીં, પણ આપણે રમેશભાઈ જય ગોગા ટેકનિકલવાળા તમામ મિત્રોને સપોર્ટ કરે છે, તેવો જ અમને સપોર્ટ કરતા રહેજો વઢિયારી મોરલો યુટ્યુબ ચેનલને. અને નવા મિત્રો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને બીજું તો રમેશભાઈને શું કે આભાર રમેશભાઈનો ખૂબ ખૂબ. જય માતાજી, જય ગોગા.
હું છું ગૌતમ દવે અને એમ અમારું યુટ્યુબ ચેનલ છે જેમાં અમે ડેઈલી બ્લોગ મૂકીએ છીએ, ટ્રાવેલ બ્લોગ મૂકીએ છીએ, રેસીપી બ્લોગ મૂકીએ છીએ અને એનું નામ છે ટ્રાવેલ વિથ ગૌમી. તો તમે પણ અમને સપોર્ટ કરો અને જય ગોગા ટેકનિકલના માધ્યમથી આ વિડીયો આપના સુધી પહોંચતો હશે તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અમારા ચેનલને વિઝિટ કરો અને તમે પણ મજા લ્યો.